હિંમતનગર ખબરમાં આપનું સ્વાગત છે. અંતિમ સંસ્કાર બાદ માણસ જીવિત પરત ફર્યો. વિજાપુર શહેરનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો, જેના નામથી સ્મશાનમાં અગ્નિ સંસ્કાર બાદ ગુમ થયેલ વ્યક્તિ પરત આવ્યો. પરીવારની વિમાસણ. અગ્નિ સંસ્કાર કોનો કર્યો તે યક્ષ પ્રશ્ન. વિજાપુર શહેરમાં એક અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિજાપુર પ્રભુનગર સોસાયટીમાં રહેતા યુવક ધંધાથી પરેશાની અને માનસિક તાણના કારણે પરીવારને કીધા વગર ઘર છોડીને જતા રહ્યા હતા, જેને લઈ પરીવાર પણ ચિંતામાં મુકાયો હતો. પરીવાર દ્વારા પોલીસને જાણવા જોગ ફરિયાદની નોંધ પણ કરવામાં આવી. તે દરમિયાન પરીવારની શોધખોળ ચાલુ હતી, તેવા અમદાવાદ પોલીસે એક વણ ઓળખાયેલ લાશ, જે અટલ બ્રિજ પાસેથી પાણીમાં પડી રહેલી કોવાયેલ હાલતમાં મળી આવેલ. લાશની ઓળખ વિધિ માટે સિવિલ હોસ્પિટલ ખાતે મળેલી લાશની ઓળખ પરેડમાં ગુમ થયેલ બ્રિજેશભાઈ ઉર્ફે પિન્ટુભાઈ સુથાર જેવા શરીરના બાંધા જેવા લાગતા પરીવાર તેમની લાશ હોવાનું ભાસ થતા લાશની સ્મશાન ખાતે પરિવારજનોએ હિન્દુ વિધિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કર્યા હતા. જેમનું બેસણું તા. 14 નવેમ્બર 2024ના રોજ પોતાના ઘેર રાખવામાં આવ્યું હતું, જેમાં સગા સંબંધીઓ પણ આવ્યા હતા. પરંતુ તેના બીજા દિવસે 15 નવેમ્બર 2024ના રોજ ગુમ થયેલ બ્રિજેશભાઈ સુથાર ઘેરે પરત આવતા પરિવારજનો કરેલા વ્યક્તિના અગ્નિ સંસ્કારને લઈને ભારે વિમાસણમાં મુકાયો હતો. જ્યારે પરત ઘરે આવેલ બ્રિજેશભાઈ સુથાર પણ ટેન્શનમાં મુકાયા હતા. આ બાબતની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જો કે જેનો અગ્નિ સંસ્કાર કરાયો તે વણ ઓળખાયેલ લાશ કોની હશે તે એક રહસ્યમય પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. અહેવાલ સુજલ પ્રજાપતિ.